રાજકોટમાં નીટ ફરી નહીં લેવા મુદ્દે રસ્તા પર ઉતર્યા. એક તરફ નીટની પરીક્ષા પુનઃ યોજાય તે માટે એક સુરે માંગ, બીજી તરફ નીટની પરીક્ષા ફરીથી ન લેવામાં આવે એ માટે વાલી અને વિદ્યાર્થીઓ મેદાને આવ્યા.
તો એવા છે કે જે ક્વોલિફાય નથી થયા. દસ લાખ સ્ટુડન્ટને ક્યાંય એડમિશન નથી મળતું. તો હવે બાકી ત્રણ લાખ સ્ટુડન્ટ એવા છે કે જે લોકોને સિક્સ હંડ્રેડ પ્લસ સ્કોર આવ્યો છે, ફાઈવ ફિફ્ટી સ્કોર આવ્યો છે, તો એ લોકોને એડમિશન મળે છે, એટલે એમને એક્ઝામ આપવાની નથી. પણ એની સામે અવાજ એકવીસ લાખ જણા ઉઠાવે છે કે અમારે ફરીથી એક્ઝામ આપવી છે. તો સર, આ તો એક અન્યાય જ કહેવાય ને, કેમ કે અઢી ત્રણ લાખનો અવાજ ક્યાંય સંભળાવવાનો જ નથી. ઓબ્વિયસ છે, બહુમતીની તરફેણમાં બધા હોય. એટલે અમારી ડિમાન્ડ એક જ છે કે અમારા છોકરાઓના ભવિષ્યનું જુઓ, એની મેન્ટલ કન્ડિશન જુઓ.
બધી ઇન્સ્ટિટ્યૂટ અને સોશિયલ મીડિયામાં કહે છે રીનીટ રીનીટ, પણ અમારા સ્ટુડન્ટ્સની, અમારા કિડ્સની, અમારા ચિલ્ડ્રનની જરા પણ ઈચ્છા નથી રીનીટ આપવાની, Because લાસ્ટ ટુ યર્સથી લોકોએ સખત પરિશ્રમથી, સખત મહેનતથી લોકોએ જે માર્ક્સ મેળવ્યા છે અને હવે આફ્ટર ટુ મંથ્સ એ લોકો ડિસ્કનેક્ટ થઈ ગયા છે સિસ્ટમથી, બધી સ્ટડીથી, તો હવે એ લોકો અપિયર નહીં કરી શકે રીનીટ અને જે એનો મોરલ ડાઉન થાય છે, ડિમોટિવેટ થાય છે, ન થવું જોઈએ.
ન્યાયપાલિકાનું કામ છે. અમે સરકાર ઉપર, ન્યાયપાલિકા ઉપર અને સિસ્ટમ ઉપર ભરોસો છે. પ્રધાન સાહેબે પણ એને ઘણી વાર કીધેલું કે કોલેજ છોકરાઓને તકલીફી નહીં થવા દે. એટલે અમારી એક જ માંગ છે કે નીટ નીટ પાછી લેવાની કોઈ વાત ન થાય, છોકરાઓને ન્યાય મળે. જે લોકોએ જેટલી મહેનત કરી છે આટલા બબે અઢી અઢી વર્ષ એ લોકો શું કામ કોઈ કદાચ માની લો કે બે ચાર જણે પેપર લીક કર્યા હોય અથવા કોઈને પણ યોગ્ય સોના શું કામ સફર થાય અને એના લીધે તમે આખો ડેટાબેઝ બહાર આપો ડોક્ટર હિમાંશુ જાગાણી સાહેબ
અમારે એટલી જ માંગ છે કે રી અસેસમેન્ટ થવું જોઈએ, રિઝલ્ટ પ્રોપર આવવું જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.